દેવગુરુ બૃહસ્પતિ ઓગણીસ ઓક્ટોબર બે હજાર પચીસથી આવશે કર્ક રાશિમાં, તો તમારી રાશિ પર કેવો રહેશે દેવગુરુનો પ્રભાવ? આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું સિંહ, કન્યા, તુલા તથા વૃશ્ચિક રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, નિયમિત જ્યોતિષીય માર્ગદર્શનના વીડિયો જોવા માટે તમે અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લો, આ વિડીયોને લાઇક અને શેર કરો. જ્યોતિષને લગતા મૂંઝવતા પ્રશ્નો માટે, જ્યોતિષના સમાધાન માટે તમે અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો. મિત્રો, વૈદિક જ્યોતિષમાં દેવગુરુ બૃહસ્પતિને સૌથી વધારે શુભ ગ્રહ માનવામાં આવે છે. એવી માન્યતા છે કે ગુરુ ગોચર બે હજાર પચીસમાં પોતાની પાંચમી, સાતમી અને નવમી દ્રષ્ટિથી જે ભાવને દ્રષ્ટિભૂત કરશે એની ઉપર એમની અમૃત જેવી દ્રષ્ટિ એ ભાવના ફળમાં સારો એવો વધારો કરી શકે છે. પંદર મે બે હજાર પચીસના દિવસે ગુરુ મિથુન રાશિમાં ગોચર કરી રહ્યા હતા, પરંતુ હવે દેવગુરુ ઓગણીસ ઓક્ટોબર બે હજાર પચીસના બપોરે બાર કલાક અને સત્તાવન મિનિટે કર્ક રાશિમાં ગોચર શરૂ કરવા જઈ રહ્યા છે. ગુરુ એ લોકોના જીવનમાં બાળક, સુખ સુવિધા, ભવન નિર્માણ, પૈસા, સમૃદ્ધિ, સારું લગ્ન જીવન વગેરે આપવામાં પ્રસિદ્ધ છે અને લોકોને સમાજમાં માન અને સન્માન પણ અપાવે છે. તો આવો જાણીએ તમારી રાશિ પર આગામી સમયમાં દેવગુરુ બૃહસ્પતિનો કેવો રહેશે પ્રભાવ. સર્વપ્રથમ વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે મ અને ટ, સિંહ રાશિના જાતકોની. સિંહ રાશિના જાતકો, ગુરુ તમારી કુંડળીમાં પાંચમા અને આઠમા ભાવના શાસક છે. ગુરુનું કર્ક રાશિમાં ગોચર તેને તમારા બારમા ભાવમાં લઈ જશે. ભલે ગુરુ ઉચ્ચ સ્થિતિમાં હોય, પરંતુ પરિણામો તમે અત્યાર સુધી જે ગોચરનો અનુભવ કરી રહ્યા છો તેના કરતાં નોંધપાત્ર રીતે નબળા બની શકે છે. જ્યારે ગુરુ મિથુન રાશિમાં હતો, આનો અર્થ એ છે કે ગુરુનું કર્ક રાશિમાં ગોચર તમારા માટે અનુકૂળ માનવામાં આવશે નહીં. જો કે વિદેશમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ સકારાત્મક પરિણામો તમને મળી શકે છે. જો તમારું બાળક પ્રવાસનું આયોજન કરી રહ્યું છે અથવા તમે તેમને સ્થાયી થવા, શિક્ષિત કરવા અથવા કારકિર્દીમાં સામેલ કરવા માટે વિદેશ મોકલી રહ્યા છો, તો કેટલાક સકારાત્મક પરિણામો શક્ય બની શકે છે. જો કે સામાન્ય રીતે બારમા ભાવમાં ગુરુનું ગોચર અનુકૂળ માનવામાં આવતું નથી. ગોચર વિજ્ઞાન અનુસાર આવા ગોચરથી ખર્ચ થઈ શકે છે, વધી શકે છે, તેનાથી થોડી સ્વાસ્થ્ય સમસ્યાઓ પણ થઈ શકે છે અને ક્યારેક ખોટા આરોપો પણ આવી શકે છે. આવી સ્થિતિમાં એવું કંઈ કરવાનું ટાળો જેનાથી આરોપો લાગી શકે. ઉપરાંત તમે જે કંઈ કરો છો તેના પુરાવા રાખો, જેથી જો કોઈ આરોપ લાગે તો તમે સાબિત કરી શકો કે તમે ગુનેગાર નથી. આ રીતે પ્રાર્થના કરીને તમે નકારાત્મક પરિણામોને નિયંત્રિત કરી શકો છો.
હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે પ, ઠ, ણ, કન્યા રાશિની. તો તમારી કુંડળીમાં ગુરુગ્રહ ચોથા અને સાતમા ભાવ બંનેના સ્વામી છે. કર્ક રાશિમાં ગુરુનું ગોચર તમારા નફાના સ્થાન અગિયારમા સ્થાનમાં થશે. અગિયારમા સ્થાનમાં ગુરુનું ગોચર ખૂબ સારા પરિણામો આપનારું માનવામાં આવે છે. વધુમાં સાતમા ભાવના સ્વામી અગિયારમા સ્થાનમાં ઉચ્ચ સ્થિતિમાં રહેશે. પરિણામે વ્યવસાય સાથે સંકળાયેલા લોકો ખૂબ સારા પરિણામોની અપેક્ષા રાખી શકે છે. લગ્ન અને અન્ય બાબતોને લગતા મુદ્દાઓમાં પણ સકારાત્મક પરિણામો જોવા મળી શકે છે. ગુરુનું આ ગોચર વૈવાહિક જીવનને પણ અનુકૂળ બનાવી શકે છે. બાળકો સંબંધિત બાબતોમાં પણ સારા પરિણામો જોવા મળી શકે છે. પદ અને પ્રતિષ્ઠાની સંભાવનાઓ મજબૂત બનશે. તમે વાહનો અને અન્ય વૈભવી વસ્તુઓનો આનંદ માણી શકો છો. ગોચર વિજ્ઞાન અનુસાર આનંદના સાધનોમાં વધારો સૂચવે છે. આનો અર્થ એ છે કે ગુરુ કર્ક રાશિમાં તેના રોકાણ દરમિયાન તમને ખૂબ સારા પરિણામો આપવા લાગવાના છે. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ર અને ત, તુલા રાશિના જાતકોની. તો ગુરુ એ તુલા રાશિના જાતકો તમારી કુંડળીમાં ત્રીજા અને છઠ્ઠા ભાવના શાસક ગ્રહ છે અને કર્ક રાશિમાં તેનું ગોચર ગુરુને તમારા કર્મસ્થાન દસમ સ્થાનમાં રાખશે. દસમા ભાવમાં ગુરુનું ગોચર સારા પરિણામો લાવતું નથી, પરંતુ જે લોકોનું કાર્ય મુસાફરી સાથે સંકળાયેલું છે તેઓ આ ગોચર દરમિયાન સકારાત્મક પરિણામો જોઈ શકે છે. જેઓ ટૂંકા પ્રવાસો કરી અને તેમના કામ, વ્યવસાય અથવા કારકિર્દીને સુધારવા માટે કામ કરી રહ્યા છે તેઓ તેમના પ્રયત્નોમાં સફળતા મેળવશે. નોકરી કરતા વ્યક્તિઓને પણ કેટલીક મુશ્કેલીઓ પછી સકારાત્મક પરિણામો જોવા મળી શકે છે. તેમના ઉપરી અધિકારીઓ તેમના પ્રયત્નોથી પ્રભાવિત થશે, જો કે પૂરા દિલથી નહીં, કારણ કે સામાન્ય રીતે આ ગોચર કામ ગુમાવવાનું અને પ્રતિષ્ઠા ગુમાવવાનું કારણ પણ બને એવું કહેવામાં આવે છે. તમારા પ્રયત્નો કદાચ બહુ ઓછા ફળ આપશે અથવા તમને યોગ્ય પ્રશંસા નહીં મળી શકે. તમારા કામ કે વ્યવસાયમાં કેટલાક અવરોધો આવી શકે છે. બિનજરૂરી ખર્ચાઓ થઈ શકે છે, પરંતુ ઉચ્ચ ગુરુ પદ હોવાથી ખાતરી કરશે કે તમારા પ્રયત્નો નિરર્થક ન જાય. જો તમે તમારા પ્રયત્નો પૂરા દિલથી કર્યા હશે તો આખરે સફળ થશે અને તેમનું તમને ફળ પણ મળશે. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ન અને ય, વૃશ્ચિક રાશિના જાતકોની. વૃશ્ચિક રાશિના જાતકો, ગુરુ તમારી કુંડળીમાં બીજા અને પાંચમા ભાવના સ્વામી છે. કર્ક રાશિમાં ગુરુનું ગોચર તમારા ભાગ્ય સ્થાનમાં થશે. ભાગ્ય ભાવમાં ગુરુનું ગોચર સારા પરિણામો લાવનારું માનવામાં આવે છે. આ ગોચર વિશે ગોચર વિજ્ઞાન કહે છે કે અહીં ગુરુ તમારા ભાગ્યને વધારવાનું કામ કરે છે. તે ધાર્મિક યાત્રાઓ તરફ દોરી શકે છે અને બાળકો સંબંધિત બાબતોમાં સારા પરિણામો આપી શકે છે. એટલું જ નહીં, ભાગ્ય ભાવમાં ગુરુનું ગોચર માન અને સન્માન લાવનાર પણ માનવામાં આવે છે. તે કાર્યમાં સફળતા લાવનારું પણ માનવામાં આવે છે.
સ્વાભાવિક રીતે જ્યારે કાર્ય સફળ થાય છે ત્યારે નફો પણ સારો વધે છે. વધુમાં લાભ સ્થાનના સ્વામી ભાગ્ય સ્થાનમાં ઉચ્ચ સ્થાને રહેશે. નાણાકીય લાભ મેળવવા માટે દરેક શક્ય અને પ્રયાસ કરશે. આધ્યાત્મિક બાબતોમાં પણ રસ વધી શકે છે. પાંચમા ભાવના સ્વામી ઉચ્ચ સ્થાનમાં પ્રવેશ કરી રહ્યા છે, જે ફક્ત બાળકો સંબંધિત બાબતોમાં સારા પરિણામો લાવશે નહીં, પરંતુ વિદ્યાર્થીઓ માટે પણ સારા પરિણામો આપશે, કારણ કે વિદ્યાર્થીઓ હવે તેમના વિષયો પર પ્રમાણમાં વધુ સારી રીતે ધ્યાન કેન્દ્રિત કરી શકશે. એકંદરે ગુરુ કર્ક રાશિમાં તેના ગોચર દરમિયાન તમને ખૂબ સારા પરિણામો આપવા માંગશે. તો સિંહ, કન્યા, તુલા તથા વૃશ્ચિક રાશિના જાતકો, વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર ઓગણીસ ઓક્ટોબર બે હજાર પચીસથી કર્ક રાશિમાં દેવગુરુ બૃહસ્પતિનું ગોચર તમારી રાશિ પર કંઈક આવો કરી શકે છે પ્રભાવ. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય શું છે, તમારા મંતવ્ય શું છે, કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો. હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.